ડાંગ જિલ્લાનું પાણી પુરવઠા વિભાગ વઘઈ તાલુકાના વાઘમાળ ગામે પાણીની સમસ્યાના નિવારણ માટે નિષ્ફળ. હર ઘર નળ સે જળ યોજના લોકો માટે પોકળ વચનો સાબિત થાય છે, કારણ કે બાજ ગામેથી પાઇપલાઇન કરી વાઘમાળ તાલુકા કટ વાઘમાળ ગામના કૂવામાં ઠલવાતા હોય અને ગામના લોકોને કૂવાનો સહારો લઈને માથે દેગડો મૂકીને લાવતા હોય છે. ત્યારે સરકાર દ્વારા હર ઘર નળના સૂત્ર સાથે નળ સે જળ મિશનની ઘોષણા કરી હતી અને વર્ષ 2024 સુધીમાં દેશના તમામ ઘરોમાં નળ કનેક્શન દ્વારા પીવાનું પૂરતું પાણી પહોંચાડવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના ગામડાઓમાં નળ સે જળ યોજના અંતર્ગત શુદ્ધ પાણી પહોંચાડવાની યોજના ફક્ત સરકારી ચોપડાની શોભા વધારતા માટે સારી હોઈ શકે છે, પરંતુ ડાંગ જિલ્લાની પાણીની સમસ્યાઓ માટે કલંક સમાન બની જવા પામી છે. કારણ કે ડાંગ જિલ્લામાં હર ઘર જળ યોજનામાં જ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મોટા મોટા ભ્રષ્ટાચારના ગાબડાઓ જોવા મળી રહ્યા છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ વાઘમાળ ગામે નળ કે પાણીની ટાંકી શોભાના ગાંઠિયા સમાન ઊભી કરી દેવામાં આવી છે તેવું લાગી રહ્યું છે. આજના ઘડીએ નળ કે પાણીની ટાંકી સૂકીસટ નજરે પડે છે. લોકો કૂવામાં દોરડું બાંધીને માથે દેગડા મૂકી લાવતા હોય છે. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.